મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપ ખુશ રહો, મજામાં રહો એવી પરમાત્માને પ્રાર્થના કરું છું. પરમાત્માના આશીર્વાદના હાથ તમારા શિરે હંમેશા રહ્યા કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. વચ્ચે કોઈ કારણથી મને અન્યત્ર જવાનું થયું વડોદરા છોડીને, ત્યારે હું જ્યાં રોકાયો તો એની પાસેના ઘરમાં એક વ્યક્તિને મૂર્છા આવી ગઈ, ફીટ આવી ગયું અને એ લગભગ 15 મિનિટથી બેભાન હતા. એમના પાલનકર્તાઓએ કીધું કે આ એક એક બબ્બે કલાક આ રીતે બેભાન રહે છે, નાકમાંથી મોઢામાંથી ફીણ નીકળે છે અને બસ પડી જ રહે છે. ત્યારે મેં એમને એક સિમ્પલ પ્રયોગ બતાવ્યો. એ પ્રયોગ તમને પણ કહું છું, એમને જે ફાયદા થયા એ તમને પણ થશે, કારણ કે એ પ્રયોગથી એ ભાઈ બીજી 15 મિનિટમાં ઊભા થઈ ગયા. એમનો જે 2થી 3 કલાકનો આ રીતનો સમય હતો મૂર્છાનો, એ ઓછો થઈ ગયો. તો મિત્રો, તમે ડુંગળીનો અડધી ચમચી રસ લેવાનો. અડધી ચમચી જેટલા ડુંગળીના રસને ત્રણ ત્રણ ટીપા કરીને બેઉ નાકમાં ત્રણ ત્રણ ટીપા નાખી દેજો અને બીજા 5-10 મિનિટ પછી બીજા બબ્બે ટીપા નાખજો અને ડુંગળી થોડી થોડી વારે સૂંઘાડ્યા કરો. એટલે ખૂબ જ ઓછા સમયમાં ડુંગળીની અંદર એવા કેમિકલ તત્વો છે, રસ કાઢીને તરત નાખવાનો, એવું નહીં કે ઘણો સમય લગાડો તમે, પછી એવા તત્વો વાયુઓ ઉડી જશે. આપણને બધાને ખબર છે કે ડુંગળી સમારતી વખતે આપણા આંખોમાં એનો ગેસ જાય છે ત્યારે રડવું આવે છે. તો જો એ રસ તમે નાકમાં નાખશો તો એ મગજના કોષો સુધી, યાદના સંગ્રાહક કોષો સુધી, મગજને સક્રિય કરનારા કોષો સુધી એ રસ એના વાયુઓ પહોંચાડી દેશે અને એ વાયુથી મસ્તિષ્ક સતર્ક થઈને એ વ્યક્તિ સભાન થશે, ઊભો થઈ જશે અને પ્રવૃત્ત થઈ જશે. તો આ સિમ્પલ પ્રયોગ છે, એ પ્રયોગ કરજો. ડુંગળીનો રસ નાકમાં નાખવાનો છે અને ડુંગળી સૂંઘવાડવાની છે. ડુંગળીનો રસ કાઢીને તરત જ તમે એને નાકમાં નાખવાનું છે. 1-2 મિનિટ, 3 મિનિટ સુધી ચાલશે, પછી ડુંગળીનો ગેસ ઉડી જશે. તો મિત્રો, આ સિમ્પલ પ્રયોગ કરજો, નિશ્ચિત રૂપના ફાયદા છે. જે લોકોને મૂર્છા આવતી હોય, જે લોકોને ફીટ આવતું હોય, એ બધા લોકો માટે, કોઈ કારણથી બેભાન થઈ જવાની બીમારી હોય એ બધા લોકો માટે, મગજના કોષો નબળા કામ કરતા હોય એ લોકો માટે પણ આ પ્રયોગ કરી જોવા જેવો છે. આની લગભગ કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો હું આપને આ પ્રયોગ પ્રયોજવાની અથવા તો જે લોકોના ઘેરે આ ટાઈપના પેશન્ટ છે એ લોકો સુધી આ વિડીયો પહોંચાડી દેવા માટેની વિનંતી કરું છું. અસ્તુ, વંદે માતરમ.
આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.